શું કારણે સરગવાને સ્વર્ગનું ઝાડ કહેવામાં આવે છે? કેમ તેને વિદેશોમાં હેવન ટ્રી મતલબ કે સ્વર્ગનું ઝાડ કહેવામાં આવે છે? ભારતમાં જેને અમૃત કહેવામાં આવે છે, શું કારણથી આ સરગવાને અમૃત કહેવામાં આવે છે તે જોઈએ. દોસ્તો, ગ્રામ્ય વિસ્તારો અને ખેડૂતોના ખેતરો અને આસપાસના વિસ્તારોમાં જોવા મળતો સરગવો છે તે ખૂબ જ ફાયદાકારક હોવાનું સામે આવ્યું છે. સરગવાની અંદર દૂધમાં કેલ્શિયમ હોય છે તેના કરતાં ચાર ગણું વધારે હોય છે. કેળામાં જેટલું પોટેશિયમ હોય છે તેના કરતાં ત્રણ ગણું વધારે હોય છે અને ચિકન મટનની અંદર જે પ્રોટીન હોય છે તેના કરતાં બે ગણું પ્રોટીન છે તે આ સરગવાની અંદર હોય છે. આ સિવાય carbohydrate, magnesium, vitamin A, C અને બી કોમ્પ્લેક્સ સરગવાની શીંગોની અંદર હોય છે. તેના લીલા પાંદડા અને સૂકા પાંદડામાં પુષ્કળ પ્રમાણમાં આ વિટામિનો જોવા મળે છે. સરગવાના પાંદડામાં વિટામિન સી ભરપૂર હોય છે અને તે બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે. એટલું જ નહીં, વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. દોસ્તો, આયુર્વેદમાં સરગવાને અમૃત સમાન માનવામાં આવે છે. એ ત્રણસોથી પણ વધારે રોગોની દવા માનવામાં આવે છે. એના પાંદડા અને ફળ બંનેનો શાક બનાવવામાં ઉપયોગ થાય છે. Carbohydrate, protein, calcium, potassium, iron, magnesium, vitamin A, C અને બી કોમ્પ્લેક્સ સરગવાની શીંગોની અને લીલા પાંદડા, સૂકેલા પાંદડાની અંદર હોય છે. આ સરગવાની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધે છે, તેનાથી પથરી બહાર આવે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, બ્લડ પ્રેશરને સામાન્ય રાખે છે, પાચનમાં સુધારો કરે છે, દાંતના પોલાણથી બચાવે છે, પેટના કીડાથી છુટકારો મળે છે, સાયટિકા આર્થરાઇટિસમાં ફાયદો કરાવે છે, પેટની સમસ્યામાં રાહત આપે છે, લીવરને સ્વસ્થ રાખવાનું કામ પણ કરે છે. સરગવાના ફૂલ હોય છે તેનો રસ પીવો અથવા તો શાક ખાવું અથવા તો સૂપ પીવો. સરગવો આંખો માટે પણ સારો માનવામાં આવે છે. સરગવાના પાનમાં પ્રોટીન, બીટા કેરોટીન, પોટેશિયમ અને એન્ટી ઓક્સિડન્ટ ઉપરાંત એસ્કોર્બિક એસિડ, ફોલિક અને ફિનોલિક હોય છે, જેનાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. સરગવાના પાનના અર્કમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે, જે શુગરના લક્ષણોને ઘટાડવામાં મદદ કરે છે. તેઓ ઇમ્યુનિટીના લેવલને કંટ્રોલ કરે છે, જેનાથી શુગરના દર્દીઓને ફાયદો થાય છે. આ સરગવાના પાનનો ઉપયોગ કેન્સરના લક્ષણોને ઓછા કરવામાં પણ કરી શકાય છે. આ સરગવાના ફૂલોમાં પ્રોટીન અને ઘણા પ્રકારના વિટામિન્સ અને સરગવાના ફૂલોની વાત કરીએ તો તેના ફૂલોની અંદર પ્રોટીન અને ઘણા પ્રકારના વિટામિન્સ અને પોષક તત્વો હોય છે. સ્ત્રીઓમાં યુરિન ઇન્ફેક્શનની સમસ્યા સામાન્ય છે અને એ દૂર કરવા માટે સરગવાના ફૂલોની ચા બનાવીને પીવી જોઈએ. બ્રેસ્ટ ફીડિંગ કરાવતી મહિલાઓએ સરગવાના ફૂલ સૂકવીને અથવા તો એનો ઉકાળો બનાવીને પીવા જોઈએ. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે ડાયટમાં શાક અથવા ચા અથવા કોઈ પણ રીતે સરગવાના ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. સરગવાના ફૂલો વજન ઘટાડવામાં મદદ કરે છે. તેના ફૂલોના સેવનથી ખરતા વાળ પણ અટકે છે. હવે જોઈએ સરગવા ખાવાથી શું નુકસાન થાય છે, કોને નુકસાન થાય છે. જે લોકોને લો બીપીની સમસ્યા હોય છે તેવા લોકોએ સરગવો નુકસાનકારક છે, તેથી ન ખાવો જોઈએ. પ્રેગ્નન્સી અને પીરિયડ દરમિયાન સરગવો ખાવાથી બચવું જોઈએ. પ્રેગ્નન્સીમાં સરગવો ખાવાથી એબોર્શનનું જોખમ છે તે વધી જાય છે. સરગવાની અસર માનસિક સ્વાસ્થ્ય પર પડે છે, જેના કારણે ચિંતા અને ડિપ્રેશનમાં સમસ્યા થાય છે. જે લોકોને બ્લીડિંગ ડિસઓર્ડરની સમસ્યા હોય છે તે લોકોએ પણ સરગવાનું સેવન ટાળવું જોઈએ.
એટલું જ નહીં, ડિલિવરી પછી તરત જ સરગવો ખાવાનું ટાળવું જોઈએ. સુવાવડ પછી તરત જ સરગવાના બીજ, સરગવાની છાલ, સરગવાનો ઉપયોગ છે તે નુકસાન કરી શકે છે, જેથી ડૉક્ટરની સલાહ અચૂક લેવી જોઈએ. દોસ્તો, આ હતા સરગવાના ફાયદાઓ અને તેના નુકસાન. કહેવાનો મતલબ એ છે કે તેને વિદેશોની અંદર હેવન ટ્રી મતલબ કે સ્વર્ગનું ઝાડ કહેવામાં આવે છે અને ભારતની અંદર અમૃત માનવામાં આવે છે. આ સરગવો છે તે ત્રણસોથી પણ વધારે રોગોનો ઈલાજ છે, જે ખેડૂતોના ખેતરોમાં અને આસપાસના વિસ્તારમાં મળી જતો હોય છે. દોસ્તો, આવા જ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.